રાજકોટમાં અગ્નિકાંડ બાદ પણ ધોરાજી નગરપાલિકા તંત્ર ઘોર નિંદ્રામાં જોવા મળ્યું છે. રાજકોટ ગેમ ઝોનમાં ફાયર સેફ્ટીના અભાવને લઈને આગ વધુ વિકરાળ બનતા અનેક પરિવારના લોકો આગમાં ભડથું થઈ ગયા છે અને હજુએ પણ લાશોના ડીએનએ ટેસ્ટ કરીને મૃતદેહોને પરિવારોને સોંપવામાં આવી રહ્યા છે. આવી આગની દુર્ઘટનાઓ છતાંય ધોરાજી નગરપાલિકા તંત્રને જાણે લોકોના જીવની કોઈ કિંમત જ ના હોય તેમ શરમ નેવે મૂકીને ઘોર નિંદ્રામાં જોવા મળ્યું છે. ધોરાજી નગરપાલિકાનું નવું અદ્યતન બિલ્ડિંગ બન્યું એને 5 વર્ષ પૂર્ણ થઈ ગયા છે. નવા અદ્યતન બિલ્ડિંગમાં નથી ફાયર સેફ્ટીના સાધનો, તો નગરપાલિકામાં નવા બિલ્ડિંગમાં એન્ટ્રી અને એક્ઝિટ માટે એક જ સીડી છે. જો આગની ઘટના બને તો કચેરીના કામ અર્થે આવતા અરજદારો અને કર્મચારીઓના જીવનનું શું થાય? એક તરફ સરકાર ફાયર સેફ્ટી ના હોવાને કારણે કડક કાર્યવાહી હાથ ધરવાની સૂચના આપી છે, ત્યારે ખુદ ધોરાજી નગરપાલિકા ફાયર સાધનો વિહોણી છે. નગરપાલિકામાં જ ફાયર સેફ્ટીના સાધનો નથી તો તમે લોકો ફાયર સેફ્ટી બાબતે લોકોને સૂચના કઈ રીતે આપશો? જાગો જાગો નગરપાલિકાના સત્તાધીશો અને લોકોના જીવનનું કંઈક વિચારો. નગરપાલિકામાં ફાયર સેફ્ટી મુદ્દે થોડું ધ્યાન આપો અને જો આગની ઘટના બને તો અરજદારો અને કર્મચારીઓ પોતાનો જીવ બચાવી શકે તેવી વ્યવસ્થા કરો. એ saurashtra fast news તમને કહી રહ્યું છે કે હવે તો ઘોર નિંદ્રામાંથી જાગો.